સમયથી સોનાના ભાવમાં તોફાની તેજી જોવા મળી રહી છે. એવામાં માર્ચ મહિનામાં સોનાના ભાવમાં રૂપિયા પાંચ હજારનો વધારો થયો છે, જેને આજે સોનાના ભાવે સર્વોચ્ચ સપાટી વટાવી છે. આજે સોનાના અત્યાર સુધીનો જે સૌથી ઊંચો ભાવ નોંધાયો છે અને એમસીએક્સમાં પ્રથમ વખત સોનાનો ભાવ અડસઠ હજાર આઠસોને પાર પહોંચ્યો છે.
મહિનામાં સૌથી વધુ સોનાનો ભાવ આજે નોંધાયો છે અને આપણી સાથે આ વિષય ઉપર વાત કરવા માટે જ્વેલર એસોસિએશનમાંથી નિશાંતભાઈ જોડાયા છે. નિશાંતભાઈ, ખાસ કરીને સૌથી વધુ ભાવ આજે નોંધાયો છે, કેટલો ભાવ વધ્યો છે અને અત્યાર સુધીનો હાઈએસ્ટ ભાવ કેટલો રહ્યો છે અત્યાર સુધી?
હાલની જે સપાટી છે તે ઉચ્ચ સપાટી ચોક્કસથી કહી શકાય, એટલે અડસઠ હજાર આઠસો જે આજે કોટ થયો તે હાઈએસ્ટ ભાવ છે. ગઈકાલની જો વાત કરીએ તો સડસઠ હજાર સાતસોથી ભાવ ખુલ્યો હતો, જે લગભગ અગિયારસોથી બારસો રૂપિયા જેટલો વધ્યો છે. અને જો આંતરરાષ્ટ્રીય ટર્મ્સની વાત કરીએ તો લગભગ સાહીઠ ડોલર જેટલો વધારો થયો છે, એટલે જે બાવીસો ડોલરની આંતરરાષ્ટ્રીય સપાટી છે તે પણ ક્રોસ કરી ચૂક્યું છે. એટલે પાછલો જો આપણે હાઈ ગણીએ તો અડસઠ હજાર હતો, જેને નવી સપાટી અડસઠ હજાર આઠસો પચાસની બનાવી છે.
નિશાંતભાઈ, ખાસ કરીને આ ભાવ વધે છે મુખ્ય કારણ કયા હોઈ શકે?
જી, આમાં એક નહીં પણ ઘણા બધા કારણ હોય છે. એક તો જીઓપોલિટિકલ કહી શકાય કે સોનાનું રિઝર્વ કરવામાં આવી રહ્યું છે, તો એક તરફ અમેરિકામાં જે ફુગાવો છે તે ખૂબ જ નીચા દરે છે, એટલે કે લોકો વ્યાજદર ઘટાડાના સંકેત આપી રહ્યા છે. અને જો ગઈકાલની ફેડરલ મિટિંગની વાત કરીએ તો એ લોકોએ સ્પષ્ટ જણાવ્યું છે કે બે હજાર ચોવીસમાં એક નહીં પણ ત્રણ વખત એ લોકો વ્યાજદરમાં ઘટાડો કરશે, એટલે કે તેની બહુ જ મોટી ઇફેક્ટ ગોલ્ડ ઉપર આવી શકે. એટલે હાલની પરિસ્થિતિ પાંચથી સવા પાંચ ટકા જે વ્યાજદર છે તે ઘટીને ક્યાંક ને ક્યાંક સાડા ત્રણથી પોણા ચાર ટકા આવી શકે તેવી શક્યતાઓ તે લોકોએ બતાવી છે. એટલે અર્થતંત્રમાં પણ ખૂબ જ તેજીના સંકેતો ત્યાં દેખાઈ રહ્યા છે.
હાલની ઇકોનોમી જોતા તમને આપને એક અનુભવી વેપારી તરીકે શું લાગ્યું છે, આગામી દિવસમાં હજુ ભાવ વધશે કે ઘટાડો થશે?
જી, અત્યારનો જે ગ્રાફ છે તે સ્પષ્ટપણે કહી રહ્યો છે કે એક સમાન રીતે ભાવ ઉપરની તરફ જઈ રહ્યો છે, અને જ્યારે ભાવ વધતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક પેનિકની સ્થિતિ સર્જાય છે. અને લોકો, ઇન્ડિયાની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક લોકો ભાવ વધતો હોય ત્યારે ખરીદી પુષ્કળ પ્રમાણમાં કરતા હોય, જ્યારે ઘટતો હોય ત્યારે રાહ જોવાની સ્થિતિ અપનાવતા હોય છે. તો બીજી તરફ વિશ્વની બેન્કો પણ સોનું ખરીદી રહી છે અને જેમ જેમ ભાવ વધે છે તેમ તેમ તેમનું ચલણ પણ મજબૂત થાય છે. તો દરેક તરફ જે ભાવ વધારો છે તે જ્યાં જ્યાં સોનું ખરીદી રહ્યું છે તેના પરિણામે થઈ રહ્યું છે.
આ થોડો આઉટસ્કર્ટનો સવાલ છે, પણ ઇલેક્શન આવી રહ્યું છે, એની અસર કોઈ આ માર્કેટમાં દેખાય ખરી?
ચોક્કસથી, જ્યારે ઇલેક્શન આવે છે, ઇલેક્શન ડિક્લેર થાય છે તો આચારસંહિતા લાગુ થાય છે, એટલે સમજો કે ગ્રાહક વર્ગ છે તે ક્યાંક ને ક્યાંક ટાળે છે સોનું લેવાનું, પરંતુ જે ઇન્વેસ્ટર વર્ગ છે તે લોકોને નિયત સમયે નિયત ચોક્કસ અમાઉન્ટનું સોનું લેવાનું જ હોય છે. અને આ સમય પણ ઇન્વેસ્ટરનો છે કે જે ઇન્વેસ્ટરે આજે દિવાળીમાં લગભગ સાહીઠ હજારના ભાવે સોનું ખરીદ્યું હતું, તો આજે અડસઠ હજારનો ભાવ કે અડસઠ હજાર આઠસોનો ભાવ આવ્યો છે, તો ચોક્કસથી તે લોકોને વળતર મળે, એટલે એક મજબૂત વિશ્વાસ ચોક્કસથી ઊભો થયો છે. પરંતુ ઇલેક્શનની પરિસ્થિતિમાં લગભગ ત્રીસથી ચાલીસ ટકા જેટલો ગ્રાહક વર્ગમાં ઘટાડો દેખી શકાય છે.
તો ચોક્કસથી આ હતા જ્વેલરી એસોસિએશનમાંથી નિશાંતભાઈ કહી રહ્યા છે કે ભાવમાં વધઘટ તો ચોક્કસ જોવા મળે છે, પરંતુ દેશના અર્થતંત્ર જેમ જેમ બદલાય તો તેની અસર આ સોનાના ભાવના વધઘટ પર પણ જોવા મળી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મયુરસિંહ રાઠોડ.